So hello guys, welcome back to my new vlog. તો જો આજે છે ન્યૂ યર અને મારા અને મારા ફેમિલી તરફથી તમને બધાને હેપી ન્યૂ યર. તો અત્યારે અમે મોટા પપ્પાના ઘરે આવ્યા છે, એટલે કે બાપુજીના ઘરે આવ્યા છે અને બધાને હેપી ન્યૂ યર વિશ કરી દીધું ને હવે અમે બીજે જવાના છીએ બધે મુખવાસ ખાવા. નહીં તન્વી?
બહુ મુખવાસ ખાવાની મજા આવશે.
મારો ચા બાકી છે હો.
હાલો પીવડાવી દઉં દૂધ હે ચા.
હેપી ન્યુ યર બાબુ. Thank you. Happy new year Bapuji. જો મિરલ મસ્ત રેડી થઈ ગઈ છે. Hi cutie, happy new year. Happy new year Charmi. Happy new year બા. નવા વર્ષના શુભકામનાઓ. એમ જોયું ને?
તેરી તારી ત્યારની
નવા વર્ષના Ram Ram. Happy new year.
હાલ તેરી
Happy new year જય ગોપાલ પપ્પા. હાલો જાવું છે ને માસી ને મામા ને બધી. તો જો અત્યારે છે ને અમે બધા રીટા દીદીના ઘરે આવ્યા છે, એટલે ઉપર જે અમારા મામી છે ને એનો રૂમ છે.
મામી નહીં, કાકી.
અમાર મામી થાય રાકસિયા હે એટલે અમાર મામી થાય.
કેમ? હા,
મામી આંટી જે કે એ બધુંય થાય.
તમારે મારા તો કાકી જ થાય ને.
હા, અમાર મામી થાય. અને જો અહીંયા મિરર જોઈ ગયા હે તો હવે વાત પૂરી.
મીરા આજે ફોટા જોવા મળશે.
મિરલ મિરર જોઈ જાય ને એટલે વાત પૂરી. હે મિરલ, કેટલા ફોટા પાડવા હે?
ઘણાય.
કાંઈ નહીં, હાલો કરો ચાલુ ફટાફટ સ્પીડમાં ને પતાવો ફટાફટ.
હાલો,
તો જો આજના કામમાં તો છે ને ખાલી પૈસા લેવાનું કામ કરવાનું છે, મુખવાસ ખાવાનું, ચા પાણી પીવાનું, એટલું જ કામ કરવાનું.
હા,
કેટલાની બોની કરી અત્યારમાં?
મેં સો દોઢસો ની કરી નાખી.
સો દોઢસો ની. વાહ, ક્યાં વાત હે.
આ ફોટા
આજે પાર્ટી નો થઈ જશે એમ, એટલા તો આવી જ જાહે કે પાર્ટી થઈ જાય. મિરલ જો ખારી થઈ હે, ફોટા પાડવા આટલા બધા આવી ગયા ને.
આ ઘડીઓ ઘડીઓ તની તારો ફોન આપી દે ને. પણ પણ એનો જોવો એને જો તારની માગે
કાંઈ નહીં, ચાલો ફોટા પાડી લઈ. આપણે સાઈડમાં ઉભા રહે, આપણે ફોટા પાડવાના ન હોય.
એને એન પપ્પાનો હોય, જા પપ્પા.
જો અહીંયા ફોટા હાલે છે બા સાથે, ફેમિલી સાથેના જે ફોટા હતા ને એ બધા થઈ ગયા. એક આખો ફેમિલી ફોટો લીધો, પછી બધા સિસ્ટરે લીધો, પછી પપ્પા એને બાપુજી એને ભાભુ એને મમ્મી એને બધા એવી રીતે ફોટા લીધા છે. કારણ કે અહીંયા લોકેશન છે ને બહુ મસ્ત છે અને પેલું ઝાડવું આવે છે ને એટલે બહુ મસ્ત ફોટા આવે છે. તો બધા જો આ સાઈડ આખો લઈ દે ને અડધો લઈ દે ને આમ લઈ દે ને પોઝ કે ને એવું બધી અત્યારે વાતું હાલે છે ને બહુ મજા આવે છે. બધા રેડી થઈ ગયા છે મસ્ત મજાના અને ફોટો જ ચાલુ છે. હજી તો અહીંયા જ છે, હજી તો કેટલા ઘર લેવાના બાકી છે, બધાને વિશ કરવાનું બાકી છે અને થોડીક રોકડી પણ કરવાની બાકી છે. એટલે આ લોકો હજી ફોટા પાડે છે અને અહીંયા મસ્ત લોકેશન છે એટલે ફોટા મસ્ત આવે છે. હવે જો આ બે પાડે છે, અમારે બેના બાકી છે હો ધારા. યા બેબી, જરીક પોસ્ટ તો જો.
હાલો જી કામ.
જો આ સાઈડ રંગોલી કરી છે. આ તમારા માટે એક સ્પેશિયલ રંગોલી જ છે, એ હું બતાવીશ. જો મસ્ત આવે છે. અને આજે ઓમ શાંતિ હોય, આખો દિવસ રજા છે અને પડતર દિવસ હતો ને તો દિવાળી વચ્ચે ને ન્યુ યર વચ્ચે બ્રેક આવી ગયો. એટલે દિવાળીના દિવસે જે એક થી બે વાગ્યા હોય ને એ બીજે દિવસે. હાલો મને ફોટો બોલાવે છે, હું જાઉં, મારો વારો આવી ગયો હવે. મુખવાસ ઉપર ગઈ છે અત્યારે. તે મિરલની ફેવરિટ કપલી કપલી આવી ગઈ.
ચાલો બધા દૂધ પીવા.
બોલા વસ્તુ પછી પીવડાવજો.
હા હા, મારે તો ફૂલ જરૂર છે.
હા, પછી અમારા વ્યુઅર્સ આવશે તારી પાસે ચા પીવા.
ભલે આવે.
મને તો આપ, હું પણ લઈ લઉં.
હાલો મુકેશભાઈ.
હાલો, મુખવાસ લઈ લઈએ આમાં. હા, happy new year.
Happy new year.
ચા પાણી પીવા પણ
ચાય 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 ચાય.
બહુ ફોટા પાડ્યા, બહુ કામ કર્યું, એટલે હવે છે ને અમે ચા પી લઈ થોડો, બરાબર ને રીટા દીદી?
Yes, okay. હવે ચાલો ચાલો.
Let's go. ચા નથી, દૂધ છે, એટલે આપણને પીવું ગમે. મસ્ત બનાવ્યું. અત્યારે છે ને અમે બધાને ધીરે ધીરે ભેગા કરીએ છીએ. પહેલા અમે બાપુજીને ત્યાં ગયા, પછી બધા ભેગા થઈને રીટા દીદીને ત્યાં આવ્યા અને અત્યારે અમે જઈ રેખા માસીને ત્યાં. જવું છે ને રીટા દીદી?
હા હો, રેખા માસી ત્યાં જવું છે.
ન્યૂ યર વિશ કરવા, ચા પીવા, મુખવાસ ખાવા.
હેપી ન્યુ યર કરવા.
આજે સવારનો નાસ્તો આવડો જ છે ને. તો ચાલો, અત્યારે જાય છે હવે રેખા માસીને ત્યાં.
ઇલેક્શન કર્યો હે યાર.
તો જો અત્યારે છે ને અમે ઘરે આવી ગયા છે ને બધા મહેમાન છે ને એ બાજુમાં ગયા છે બાપુજીની ને એની ઘરે, એટલે અહીંયા બધો ચા પાણી નાસ્તો બધો થઈ જાય એટલે આપણી ઘરે આવશે. અને હું ને મિરલ અત્યારે ફ્રી છીએ થોડીક વાર, પછી પાછું આપણે ચા પાણી મુખવાસ ને એમાં ચાલુ કરી દેવું જોઈએ, બરાબર ને?
હમ
શું કે હાલ બીજું કાંઈ?
કઈ નહીં, જો બીજું હેપી ન્યુ યર બધાને.
મજા આવે છે ને આજે? આમ રેડી થઈને એકની ઘરે ને બીજાની ઘરે જવાનું ને ચા પીવાનું, દૂધ પીવાનું.
હા હા,
જો કે ચા તો નથી, દૂધ જ પીધું છે, બધું મિક્સ વાળું દૂધ અને મુખવાસ અને કોલ્ડ ડ્રિંક, બસ આ જ કામ આજે કરવાનું છે.
દૂધ ને કોલ્ડ ડ્રિંક. હમ
શુગરનું લેવલ અપ કરવાનું.
<laughs> બહુ મજા આવે.
બહુ મજા આવે.
હા, બીજું શું, કાંઈ નહીં.
બોલ બીજું કે? આજે છેલ્લો દિવસ છે, પછી જો કે આપણે હવે ફેસ્ટિવલ ચાલુ થયું, કારણ કે ભાઈ બીજને દિવસે બધા મામા અને એવા બધા આવશે, મહેમાન બધા અલગ અલગ, એટલે આપણે તો હવે જ ફેસ્ટિવલ ચાલુ થયું. અત્યાર લગી તો કેવું થતું હતું કે દિવાળી હતી તો એવું કંઈ લાગે નહીં દિવાળી છે, ધનતેરસ છે તો એવું બધું કંઈ લાગે નહીં, કારણ કે એટલું બધું પબ્લિક આ વખતે કંઈ દેખાતું નથી, કારણ કે બધા મોસ્ટ ઓફ ફરવા વહી જતા હોય અને આને લીધે આપણે કંઈ ફરવા જવાનું નથી આ વખતે. પ્લાન તો ઘણા કર્યા હતા પણ હવે જવાનું નથી, કારણ કે આ નડે છે આ વખતે આપણને.
હા
કાંઈ વાંધો નહીં, ઘરે રહીએ અને મજા કરીએ છીએ અત્યારે તો. પણ હવે અમારો ફેસ્ટિવલ હવેથી ચાલુ થશે, કારણ કે આજે ન્યૂ યર છે, એકબીજાની ઘરે જાય તો આમ ફેસ્ટિવલની વાઇબ આવે, બરાબર ને?
હા, તો મામા આવશે એટલે મજા આવશે ને.
અને મામા આવશે, ભાઈ આવશે, ખુશુ આવશે, નીવ આવશે, કાકાને આવવાના છે, રીતાઓને આયુષીને એ બધા આવશે.
હા,
તો અમે ત્રણેય ફેમિલી, આખું સુરાણી ફેમિલી ભેગું થાવું પાછું, એટલે ફોટા પાડશું. આજે આખો ફેમિલી ફોટો પાડ્યો, બહુ જ મજા આવી. અને આજે આમ એમ લાગે કે ફેસ્ટિવલ હે, બધે ભેગા થાય તો એમ. અને ગયા વખતે અમે હરિદ્વાર ને એ સાઈડ ગયા હતા તો આટલી બધી મજા અમે નથી કરી. અત્યારે ક્યાં હતા આપણે દિવાળી ઉપર? પન્નાની ઉપર હતા ને, પન્નાથી અમે નીકળી ગયા હતા.
પન્ના હતા.
અને I think Diwali ઉપર આપણે શનિ રવિ આવતો હતો અને અયોધ્યા ગયા હતા દિલ્હીથી.
હા,
અયોધ્યા ગયા હતા ને ત્યાર પછી લગભગ દિલ્હી જવાનું હતું કે પહેલાં દિલ્હી ગયા હતા ને પછી અયોધ્યા ગયા હતા, બહુ ખાસું યાદ નથી.
પેલા અયોધ્યા ગયા હતા, પછી દિલ્હી ગયા હતા.
પહેલાં અયોધ્યા ગયા હતા અને પછી દિલ્હી ગયા હતા. એટલે ગયા વખતે બહુ મજા આવી હતી ને આ વખતે અમે બગદાણા ને એ સાઈડનો પ્લાન કર્યો હતો, પણ કાંઈ વાંધો નહીં. હવે હા મેડમ કે મારે ઘરે રહેવું છે, મેં કીધું મારે ઘરે રહેવું છે, હું પણ બહુ ટ્રાવેલિંગ કરું છું. તો કીધું હવે કંઈ જવું નથી, આ વેકેશનમાં ઘરે જ જઈએ એમ, બીજું તો શું આપણે કરી શકીએ.
હા,
અને હવે ત્રણ ચાર દિવસ છે વેકેશનના, ગુરુ શુક્રથી વેકેશન ચાલુ થઈ જશે તો કાંઈ થવાનું નથી.
મોજ કરી લઈ, આરામથી નીંદર કરી લઈ.
અને સાચે આ વેકેશનમાં તો નોકરી ઊંઘ કરી છે, નવું નવું બનાવીને ખાધું છે ને ઘરે રહ્યા છે. અને હવે મેળો ચાલુ થયો છે તો મિરલનો વિચાર છે કે મેળામાં જઈએ એમ, કારણ કે સાતમ આઠમના મેળામાં વરસાદ નડી ગયો હતો તો આપણે કંઈ ગયા હતા નહીં, તો એકવાર જઈ આવે, કારણ કે મને અહીંનો મેળો બહુ ગમતો નથી એમ, બરાબર પબ્લિકને એવું બધું આમ મજા ન આવે એટલી બધી.
ના, એક વાર જઈ આવી.
પણ મિરલને ઈચ્છા છે કે એક બે રાઇડ્સમાં બેસવું છે, તો જોઈએ હવે ટાઈમ મળે એટલે ત્યાં જાશું, એનું એજ્યુકેશન બગડે નહીં તો.
ઓ.
કાંઈ નહીં, ચાલો જોઈએ હવે. અને હવે થોડીક વારમાં મહેમાન આવશે.
તૈયાર.
મંદિરે જાય છે દર્શન કરવા અને અહીંયા ફોટા પાછા ચાલુ થઈ જશે, કારણ કે આ સાઈડ બધી ગ્રીનરી છે એટલે આ લોકો ફોટા પાડશે હવે પાછા. ફાઇનલી જો હવે મામાની ઘરે જાય છે હેપી ન્યુ યર વિશ કરવા. અને આપણા ડ્રાઈવર રેડી થઈ ગયા છે. તન્વી કાંઈ વાંધો નથી ને આજે? આપણા બે ડ્રાઈવર મસ્ત રેડી થઈ ગયા છે અને હવે અત્યારે અમે બધા જઈએ છીએ. ચાલો ફાઇનલી જો હવે છે ને બધી ગાડી નીકળી ગઈ છે ને આપણી ગાડી હવે છેલ્લે છે.
હવે હા, બાને જવાનું છે.
આપણે ને બા ને બેને જવાનું છે બાના ભાઈની ઘરે ને અમારા મામાની ઘરે. હાલો જવું છે ને બા?
હા, જવું છે.
બા એક્સાઇટેડ હોય ને?
મારા ભાઈની ઘેરે જવું છે.
હા,
બધા આવતા હતા એટલે વાહે રહી ગયા ભાઈ.
છેલ્લે અહીંયા જવાનું. અત્યારે બધા મહેમાન અમારે ત્યાં આવી ગયા, બધા આવી ગયા ને હવે અમે જઈએ છીએ. ચાલો જે જો અમારે બધાને રજા છે. આજે અંકલ કરે છે ભજીયા. કેવી નિરાશ છે જો પાછળ બધા એમને ઊભા છે. ના ના આ લેતા જાય છે આ અંકલ ને આ અંકલ પાડતા જાય છે. આજે નિરાશ છે ને ભજીયા પાર્ટી છે આજે. સાંજે કઈ પાર્ટી દેવાના તમે? સાંજે રજાની. ભાઈ કે હે પાવભાજી આપશે એમ. હે અંકલ પાવભાજી રાખવી હે ને? પાવભાજીનું કે હે મમ્મી, તો તમે બનાવશો?
એ તમારો વારો.
હે અમે બનાવશો? હા તો અમે બી બનાવી નાખશો. જો મસ્ત ભજીયા બને છે ગરમ ગરમ. જો બાબુ બાબુ ભજીયા ખાવા હે ને? ફાઇનલી તો જો અત્યારે વાગ્યા છે ચાર અને આપણે ઘરે આવતા રહ્યા. અને આજે હતો બપોરે ભજીયાનો પ્રોગ્રામ મામાને ત્યાં, એટલે ત્યાં જમવાનું હતું. અને આજે મમ્મીને ને અમારે બધાને રેસ્ટ હતો, કારણ કે જે અંકલ હતા એ બી ભજીયા બનાવતા હતા અને મસ્ત બનાવ્યા હતા. અને અત્યારે જો ભજીયા ખાઈને થોડી વાર બેસીને ઘરે આવતા રહ્યા છે. અને અત્યારે પાંચ દસ મિનિટનો બ્રેક લઈને પાછું પપ્પાના બીજા મામાની ઘરે જવાનું છે, એટલે હવે ત્યાં જશે.
તો જો અત્યારે છે ને અમે ઓર્ગેનિક જામફળ લેવા આવ્યા છીએ બેયને, હું ને તની બે નહીં. તો જો અત્યારે અમે જામફળ લેવા આવ્યા છે ને પછી જવાનું છે આપણે, પેલા જામફળ લેતા જઈએ. ફાઇનલી જો અમે જામફળ લઈ લીધા છે અને આ લિફ્ટ છે ને હોરર મૂવીની યાદ દેવડાવે એવી છે. આમ જો એકદમ લાઇટ ઝબુક ઝબુક થાય ને, એકદમ જૂની છે આ લિફ્ટ. તો તન્વી તો થોડીક વાર બી ગઈ.
બહુ એ આમ તો જો
કાંઈ નહીં, હાલો આવી ગયો આપણો ફર્સ્ટ ફ્લોર.
લાઈટ તો જો થાય.
જો લાઇટ લબુક ઝબુક થાય અને અહીંયા અંદર આવીને લાઇટ કરવી પડી, લાઇટ ને પંખો. તો તો થોડીક બીકઈ લાગી, આખું અંધારું અંધારું હતું.
બહુ અંધારું હતું.
બધા વેઇટ કરે છે અને જામફળ મમ્મી અંદર મૂકવા ગઈ છે અને હવે પાછું જવાનું હોય મામાને ત્યાં. આ તો મામા વાડી છે ને એવું પા જાવું હોય ને મામા ત્યાં. જો બા મસ્ત રેડી થઈ ગયા છે. આ બધા આપણો જ વેઇટ કરતા હતા ને હવે આપણે આવી ગયા એટલે આપણે હવે જઈએ મસ્ત. છી ને કેટલો ગટુડો મસ્ત છે અમારે હારે રમ્યો બહુ જ. બાય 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 કર દે, bye bye Devik, Devik bye bye. કાંઈ નહીં, જો એકદમ ડાયો છે, અવાજ નતો કરતો ને રોતોય નતો, રમાડવાની મજા આવી આને. હાલો હવે અમે જઈએ હો. હિરલ એમ કહેતી હતી અંદરની સાઈડથી નથી હકાવી, ગલીમાંથી મેઇન હાઈવે ઉપરથી છે, એમાંથી અમે તને જોઈ ગયા, તમારો વારો આવી ગયો. તની જો હારા. ફાઇનલી પાણીપુરી ખાઈ લીધી અને ફૂલ તીખી. હા, અહીંયા બળતરા ચાલુ થઈ છે. તમને એમ જ થયું?
હા,
મને એમ કે મને જ અહીંયા ચાલુ થઈ છે બળતરા. કાંઈ નહીં, પણ આજે આખો દિવસ મજા આવી. કેટલી કોલ્ડ ડ્રિંક પીધી, કેટલો મુખવાસ ખાધો, કેટલા ફોટા પાડ્યા અને છેલ્લે પાણીપુરી બાકી હતી તો એ હોતી પૂરું થઈ ગયું, પાણીપુરીનું પૂરું થઈ ગયું.
બહુ મજા આવી.
તમને કેવી મજા આવી બધાને?
બહુ મજા આવી.
બહુ મજા આવી અને છેલ્લે પાણીપુરીમાં વધારે મજા આવી.
હા,
અને હવે અંકલ નહીં આવ્યા છે તો ઘરે પાછો કંઈક સારો જ પ્રોગ્રામ હશે I think. તો જોઈએ હવે ઘરે શું પ્રોગ્રામ થાય છે. ફાઇનલી તો આજના મહેમાન આવી ગયા છે અને આ અમારા નાના કાકા છે. હાય કાકા, જય ગોપાલ, હેપી ન્યુ યર. અને ઓલા મહેમાન તો જૂના છે, અમારા વાસણવાળા બેન છે, એને ઇગ્નોર કરીને અહીં આગળ વધે. આ અમારા સિસ્ટર છે આયુષી ને રીતવ. હાય. તો જો આ સાઈડ આંટી ને બધા બેસી ગયા છે ને એકચ્યુઅલમાં અમારી ઘરે પાઉંભાજીનો પ્રોગ્રામ છે તન્વીની ઘરે. એટલે અત્યારનો પ્લાન પણ થઈ ગયો નહીં?
અમારો મનપસંદનો પ્લાન થઈ ગયો છે.
અત્યારે અમારો મનપસંદનો પ્લાન થઈ ગયો. અમારું આજે આખો દિવસ અમારું મનપસંદ જ છે બધું. હા, ભાવે ને પાઉંભાજી ભાવે ને કાકા? હા, તમને તમને બહુ ભાવે ને?
બહુ ભાવે.
પણ તું એમ કે કે બહુ ભાવે. જો આ એક, આ બે ના ત્રણ નંગ ભેગા થઈ ગયા હવે. આટલા બધા ભૂંગળા ન હોય આયુષી, થોડુંક ઓછું ખા, પાછો વજન વધી જશે, ડાયટિંગ ભારે પડશે.
તો ખાઈ તો ખરી. ડાયટિંગ
જો આ સાઈડ બધા જમવા બેસી ગયા છે અને આ સાઈડ બધા જો પલટા નાખી બેઠી છે ત્રણેય. તારણ તેજી જાય છે ને મસ્ત ભાજી બની ગઈ છે, ભાજી ને છાશ ગયા છે અને ફટાફટ પાઉં શેકાય છે ડાયરેક્ટ. મમ્મી, મજા આવે છે ને?
હા, મજા જ આવે ને.
કામ કરવાની કે બધા ભેગા થયા એટલે?
બધા ભેગા થયા, કામ કરવાની બધી રીતે.
બધી મજા આવે.
હા, જમવાને.
આંટી, મજા આવે છે ને?
હા હો.
તો આ સાઈડ પાઉં શેકાય છે અને આ સાઈડ બધા જમવા બેસી ગયા છે.
પાછી લેવાય.
હા.